બાલાજી ભગવાન પાસા માં જયેલો છે માથા કુટું છે માથાભારી છે અને કેટલા એને હાથ પગ પણ કાપી નાખ્યા છે અને અહીંયા બાજુ માં જેટલા હિન્દુ ભાઈઓ છે એના ત્રાસ થી બધા ભાગી ગયા છે અને અમારી આ સદર વિસ્તાર જે છે એ અમને શાંતિ વિસ્તાર છે મારા ભાઈ બે દિવસ પેલા જ એક ગયા છે અને મારા ઘરે મોટી સંખ્યા ના અંદર હિન્દુ મુસ્લિમ ભાઈઓ અત્યારે આપ જોઈ શકો છો હાજર છે મારા બેન નું મકાન ત્યાં બાલાજી એપાર્ટમેન્ટમાં એ જેવા અંદર જતા હતા એટલે રાજાએ કીધું તું કેમ બધા ને લઈને એમ કરી અને મારા બેન ઉપર હુમલો કર્યો અને મારા બેન એના બે લેડીઝ અને બે જેન્ટ્સ હુમલો કર્યો હાલ મારા બેન અત્યારે હોસ્પિટલમાં દાખલ છે એને આખું બાલાજી એપોઇન્ટમેન્ટ કબજે કરવું છે અને બાલાજી એપોઇન્ટમેન્ટ બધા હિન્દુ ભાઈઓ ને કહ્યું બે ચાર મુસ્લિમો રહેવા આવ્યા છે એને કે તમે ખાલી કરો આ બાલાજી એપોઇન્ટમેન્ટ મારું છે રાજા પઠાણ છે એ લોકો ચાર જણા અમારી કાયદો વ્યવસ્થા જળવાઈ રહી હમણાં પવિત્ર રથયાત્રા પણ નીકળે છે અને અમન શાંતિથી નીકળે અને આયા જે પૂંચક ચોક માંથી એક એનું સંદેશ કાઢે એવી વિનંતી